Good morning Ruhi.
Good morning.
સ્કૂલે જવાનું હ? હમ કાલે જેમ રજા પાડી દીધા? ગૌરવનો ઉજાગરો હતો એટલે જાગરણ હતી નહીં ને? આજે તો બેટા જતા રહેજો. Good morning Bharti. Hmm good morning.
જીંકુ પડી
ના, કોઈ વાંધો નહીં, ચાલે.
તું પી જા, મને લાગે અરે પી એમાં તાર વાટકા મેરું.
ગાઈસ, સૌરવ સુઈ રહ્યો છે હજી.
અરે ઢોળિયા રૂહી.
મેલકપડા ડોહો આવશે રકેબીમાં.
લે દાદા.
હા ગાઈસ, ચલો નાસ્તો કરવા. નાસ્તો બની ગયો છે. સૌરવ, શું કરા?
પાડું લે.
પૌવા ગાઈસ નાસ્તામાં બનાવ્યા છે મમ્મી ને પીહુ. શું કરો પીહુ? શું બનાવ્યું ભારતી નાસ્તામાં?
પૌવા.
ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ. સૌરવ, શું કરા તું? પીહુ, નિહાળ નહીં જવાનું? નાસ્તો કરી લેડો ફટાફટ. ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ હવે. બોલો તો ખરા, ખેતરમાં નહીં જવાનું?
કંકોડો શાક રોટલી.
કંકોડાનું શાક ખાય?
કંકોડો શાક રોટલી ખાઈએ.
હમ નાસ્તામાં
નાસ્તા ખાઈ લે પીવું હે.
સૌરવ, મોબાઈલ બંધ કરી દે,
ખાવામાં તો નહીં, સાચી વાત.
બંધ કર.
બધા પપ્પા બોલાવે.
હાય ગાઈસ, જો મહેસાણામાં કાલ સાંજનો વરસાદ પડે છે ત્યારે વાતાવરણ મસ્ત છે. મમ્મી કંકોડા કંકોડા આવી ગયા બા?
આ તો
જો ગાઈસ, કંકોડા આવી ગયા છે.
કંકોરો
રોહિન, સૌરવ બધા કંકોડા. શું બનાવવાનું?
કંકોડાનું શાક.
મજા આવે કંકોડાનું શાક ખાવાની?
મને તો બહુ મજા આવે પપ્પા.
હા,
મને તો બહુ મજા આવે.
બહુ મજા આવે. જો ગાઈસ, કંકોડા આવી ગયા.
જો ખાલી કંકોડા.
તને ભાવ પીવું?
કંકોડા કંકોડા દેખો.
જો ગાઈસ, કંકોડા.
કંકોડા ભાઈ, કંકોડા ખાવા હોય તો આવજો.
કંકોડાનું શાક ખાવાની મજા આવે કે?
હા, જો દેખો અત્યારે કંકોડા કંકોડા.
આ ગાઈસ, કંકોડું ચોમાસાની ઋતુમાં આવે છે. ખાવાથી તાવ બાવ કંઈ બીમારી થતી નથી.
હમણાં ગોળે પણ લુગડો નહીં.
જા પીવું દૂધ આલ લેવા વાળા.
આવી તો કોણ
કોનુડો નહીં આવશે ને એટલે બાલી
ગોળે નહીં આવું.
ગોરના હાલ ના આવે.
આમ રહ્યો મહિનો પૂછ.
એ બાબા, ગોર ના જતી રહી ચાંદી.
કોણ?
કોનુડો આવશે, ગોર ચાંદી જઈ.
તે ગોળે જ કે હતા, શું કહેવાય બુદ્ધિ વગરની. નહીં લુગડો લઈ આવે જતી હોય તો તને લઈ આલે અસલ પાંચસો રૂપિયા મારજે બસ દૂધને.
ગાઈસ, દૂધ આપવા પીવું જતી નથી માટે મમ્મી અમે કે કપડાં બપડા નહીં લઈ આલું પીવું ને.
લઈ આલ્યો કોનું દાળ હતા.